નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી વડોદરાના શિનોર ખાતે બરકાલ ગામથી ઝાંઝર ગામ અને મહાસતી અનસુયા માતાજીના મંદિરે જતો મેન માર્ગ પર રોડની આજુબાજુની જારી ઝાખરાને લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શિનોર તાલુકાના બરકાલ અને ઝાંઝર અનસુયા માતા જતા ભાવિક ભક્તોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે રોડની આજુબાજુ જાડી ઝાખરા અને વધુ પ્રમાણમાં રોડની બાજુમાં ગાડા બાવળ વધુ પ્રમાણમાં ઉગી નીકળતા આખો રોડ ઢંકાઈ જવાથી રાહદારીઓ અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે અને ત્યાં અતિ પૌરાણિક મહાસતી અનસુયા માતાજીનું મંદિર આવેલું છે અને મંદિરે દર્શન કરવા માટે આવતા યાત્રાળુઓ અને માતાજી દર્શનાર્થે દૂર દૂરથી આવતા ભાવિક ભક્તોને પારાવાર ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. માર્ગ મકાન વિભાગ દ્વારા જાળી ઝાખડા સાફ સફાઈ વહેલામાં વહેલી તકે કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.